તમારી પોતાની ચેનલ ભક્તિ વાસ્તુમાં તમારું સ્વાગત છે. માત્ર 21 દિવસ સુધી ગાયને ગોળ અને રોટલી ખવડાવવાના ચમત્કારિક ફાયદાઓ સાંભળીને તમને આશ્ચર્ય થશે. તમને તમારા જીવનમાં ચોક્કસપણે સુખ અને શાંતિ મળશે. હિન્દુ ધર્મમાં ગાયને એમ જ માતા નથી કહેતા. ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ વસે છે, તેથી ગાયની સેવા કરવાની વ્યક્તિને ખૂબ જ પ્રિય છે. ગ્રહો અને નક્ષત્રોની જીવનમાં ચાલી રહેલી પીડા અને સમસ્યાઓથી રાહત મળે છે. જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે. તો ચાલો આપણે જાણીએ કે ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે. જ્યારે તે પ્રાપ્ત થાય છે, ત્યારે તે અલૌકિક શક્તિની મદદ મેળવવામાં મદદ કરે છે અને તેના બગડેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે. બધી સમસ્યાઓ અને અવરોધો દૂર થવા લાગે છે. અને જો કોઈ વ્યક્તિને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળતું હોય તો દરરોજ સવારે ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી તેના ઘરમાં બુદ્ધિશાળી બાળકનો જન્મ ચોક્કસ થાય છે. ગાયને નિયમિત રીતે રોટલી ખવડાવવાથી ચાર ધામની યાત્રાનું પુણ્ય ફળ મળે છે, તેમ જીવન ધન્ય બની જાય છે. આગળ, જો કામ લાંબા સમયથી અટકેલું હોય અને તમને સફળતા ન મળી રહી હોય તો ગાયને ગોળ અને રોટલી ચોક્કસ ખવડાવો અને ચમત્કાર જાતે જ જુઓ. જો તમે કોઈ બીમારી કે રોગથી પરેશાન છો તો ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવવાથી ચોક્કસ રોગ દૂર થશે. જો તમારા મનમાં નકારાત્મકતા કે ખરાબ વિચારો છે, તો કંઈક ખરાબ થવાનો ડર તમને હંમેશા પરેશાન કરે છે, તો ચોક્કસપણે ગાયને રોટલી ખવડાવો. મનમાં સકારાત્મકતા રહેશે, સંકટ દૂર થશે, ભવિષ્યમાં બધું સારું થશે. આગળ જાણો, ધનની તંગી હોય, ધંધામાં સફળતા ન મળતી હોય, પૈસાની તંગી હોય તો ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવો, પછી જુઓ તમારું જીવન કેટલું ખુશનુમા બની જશે. આજે જ સ્વસ્થ રહો, સફળ બનો. તો દોસ્તો, જો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. પૂરો વિડિયો જોવા માટે તમારો આભાર. શ્રી કૃષ્ણ.